Vadodara માં ભાજપના કાર્યકર્તા સંમેલનમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે પોતાની વેદના વ્યક્ત કરી. તેમણે કહ્યું, માંજલપુર વિધાનસભા સાથે અન્યાય થયો છે અને આ વિસ્તારને યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળ્યું. યોગેશ પટેલે નારાજગી સાથે જણાવ્યું કે પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તારોમાં બહુ મેયર, ડેપ્યુટી મેયર અને ચેરમેનોના પદો આપવામાં આવ્યા, જ્યારે અમારી વિધાનસભામાંથી એક મેયર આપવામાં આવ્યો, તે પણ માત્ર 6 મહિના માટે. તેમણે વધુમાં ઉમેર્યું કે જો માંજલપુર વિધાનસભામાંથી એક પણ વ્યક્તિ સિસ્ટમમાં હોય તો વિસ્તારના વિકાસને વેગ મળી શકે. તેમનો આક્ષેપ હતો કે જે વિસ્તારોમાંથી પદો આપવામાં આવે છે ત્યાં ભાજપને ઓછા મત મળે છે, ત્યારે માંજલપુર વિધાનસભા સૌથી વધુ મતો લાવે છે, તેમ છતાં અહીંથી કોઈને પદ આપવામાં આવતું નથી. અમારી વિધાનસભામાંથી એક માણસ અંદર સિસ્ટમમાં હોય તો વિકાસને વધુ વેગ મળે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. યોગેશ પટેલે પદ પર એક પણ માણસ નહીં હોવા છતાં વિકાસ સૌથી વધુ માંજલપુરનો થયો હોવાનું યોગેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. પોતાની વેદના છે યોગેશ પટેલે વ્યક્ત કરી. આગામી સમયમાં અમારી વાત સાંભળી માંગણી પૂરી કરશો તેવી આશા પ્રમુખ પાસે વ્યક્ત કરવામાં આવી. Vadodara માં ભાજપના કાર્યકર્તા સંમેલનમાં ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આ પોતાની વ્યક્ત વેદના ઠાલવવામાં આવી હતી. માંજલપુર વિધાનસભા સાથે અન્યાય થયો છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. આ વિસ્તારને યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળ્યું, અમને અન્યાય થયો છે. તેમણે નારાજગી વ્યક્ત કરી અને કહ્યું કે પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તારોમાં મેયર બહુ મળ્યા, ડેપ્યુટી મેયર બહુ મળ્યા, ચેરમેનના પદો ઘણા આપવામાં આવ્યા, જ્યારે અમારી વિધાનસભામાંથી એક પણ મેયર આપવામાં નથી આવ્યો. જો આ પદો ફાળવવામાં આવ્યા હોત તો માંજલપુર વિસ્તારનો વધુ સારી રીતે વિકાસ થઈ શકત અને વિકાસમાં અમારો ફાળો ઘણો બધો છે, પરંતુ કોઈ પણ યોગ્ય પદ આપવામાં નથી આવ્યું. અમારી વિધાનસભામાંથી એક માણસ અંદર સિસ્ટમમાં હોત તો વિસ્તારને વિકાસ માટે વેગ મળી શકે તેવી વેદના યોગેશ પટેલ દ્વારા ઠાલવવામાં આવી. પદ પર એક પણ માણસ નહીં હોવા છતાં વિકાસમાં સૌથી વધુ માંજલપુરનો થયો હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આગામી સમયમાં અમારી વાત સાંભળીને આ માંગણી પૂરી કરવાની પણ વિનંતી તેમણે પ્રમુખ પાસે વ્યક્ત કરી હતી અને પોતાનું જે વેદના હતી, બળાપો હતો એ યોગેશ પટેલ દ્વારા ઠાલવવામાં આવ્યો. માંજલપુર વિધાનસભા સાથે અન્યાય થયો હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું.